હાલ ગુજરાતમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં સારો એવો વરસાદ પણ પડી રહ્યો છે. ત્યારે ફરી એકવાર બે દિવસને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા આગાહી કરવામાં આવી છે. જે આગાહી દરમિયાન તેમણે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આ દિવસોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને વરસાદ થંભી ગયો છે તે પ્રકારની વાત કહેવામાં આવી રહી છે અને કેટલાક જિલ્લાઓમાં તો તડકા પણ નીકળવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરાઈ છે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં વરસાદ યથાવત રહેશે, હળવા અને મધ્યમ વરસાદ વરસવાની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે, પરંતુ તેની પાછળનું શું કારણ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. લગભગ મોટા ભાગના જિલ્લાઓ અને તાલુકાઓમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે. વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ શરૂઆતના દિવસોમાં સારો એવો વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ હવે બે દિવસની આગાહીને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા વધુ એક મોટી આગાહી કરવામાં આવી છે. જે આગાહીમાં તેમણે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ થંભી ગયા હોવાની વાત કહેવાઈ રહી છે. સાથે આટલું જ નહીં, કેટલાક જિલ્લાઓમાં તડકાવાળું વાતાવરણ પણ રહેવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે હવે જે વાદળછાયું વાતાવરણ છે ને કેટલાક જગ્યાએ વાદળછાયું વાતાવરણ છે તે હટીને હવે સૂર્યપ્રકાશની એન્ટ્રી પણ થઈ શકે છે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં હજી પણ મધ્યમ અને હળવા વરસાદની શક્યતા છે તે હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેની પાછળનું કારણ છે મધ્યપ્રદેશમાં હાલ વરસાદી માહોલ છે અને તેની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. આ બાબતને લઈને પહેલાં તો paresh goswami શું કહી રહ્યા છે તે સાંભળી લો.
છેલ્લા બે દિવસથી તમને માહિતી આપતા હતા, રોજ એક એક દિવસની માહિતી આપણે આપતા આવ્યા છે. મેં ગઈકાલે પણ જણાવ્યું હતું કે છેલ્લા ચોવીસથી છત્રીસ કલાકમાં શું કન્ડિશન રહેશે, જેમાં આપણે દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર વરસાદો ચાલુ રહીએ તેવું આપણે અનુમાન પણ આપ્યું હતું. હવે અત્યારે જે આજનું તારીખનું અમારું નવું પ્રિડિક્શન છે, એટલે કે આજે પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જે અમે નવું પ્રિડિક્શન જે કર્યું છે એ મુજબ જે વાત કરવાની છે. આમ જોવા જઈએ તો જે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ પડ્યા પછી ખેડૂતોને વાવણી કરવાનો મોકો નથી મળ્યો, કેમ કે ઉપરથી ઝાપટા ચાલુ છે એટલે ખેતરમાં જઈ શકાતું નથી. આવતીકાલથી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે આ તમામ ભાગોની અંદર હવે ઝાપટાઓનું જે દોર હતો એ થંભી જશે. મોટાભાગના વિસ્તારોની અંદર હવે આપણે તડકો પણ નીકળશે અને ખાસ કરીને અમુક જગ્યાએ છૂટાછવાયા એકલ દુકલ સામાન્ય ઝાપટા પડે એ અપવાદ રહેશે, બાકી મોટાભાગના વિસ્તારોની અંદર હવે ઝાપટાનું પ્રમાણ છે એ પણ ઘટી જશે, જેથી કરીને હવે આપણે વાવણીમાં બાકી હોય એ એક બે દિવસની અંદર આપણે વાવણી પણ કરી શકશું. ખાસ કરીને એ પછી જે આવનારા બે દિવસ હજી જે વરસાદની શક્યતાઓ છે એ દક્ષિણ ગુજરાત અને હજુ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો, એટલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હોય, bharuch હોય, અંકલેશ્વર હોય અથવા તો રાજપીપળા છે, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા હોય, ડાંગ હોય, આ તમામ વિસ્તારોની અંદર હજુ બે દિવસ સુધી હળવા સામાન્ય મધ્યમ વરસાદો ચાલુ રહેશે. અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર એટલે કે છોટાઉદેપુર હોય, dahood, ગોધરા છે અને એનાથી આગળ આપણે અરવલ્લી અને મહીસાગર જિલ્લો, આ તમામ વિસ્તારોની અંદર હજુ પણ ચોવીસ કલાક સુધી હળવા મધ્યમ ઝાપટાઓ ચાલુ રહે તેવી શક્યતાઓ છે. બાકી સૌરાષ્ટ્રના ભાગો હોય, કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, નડિયાદ, ગાંધીનગર, અમદાવાદ આ તમામ વિસ્તારોની અંદર વરાપ જોવા મળી શકે છે. એટલે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતમાં જ હવે ચોવીસ કલાક વરસાદની શક્યતાઓ છે. બાકીના તમામ વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે વાતાવરણ ખુલ્લું થશે. મોટાભાગના વિસ્તારોની અંદર આવતીકાલથી તડકો જોવા મળશે અને જે ઝાપટાઓ પડતા હતા એ હવે બંધ થશે. ઝાપટાઓ બંધ થવા પણ ખૂબ જરૂરી છે, કેમ કે જોવા જઈએ તો રાજ્યના લગભગ નેવું ટકા આસપાસ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થઈ ચૂક્યો છે અને જો ઝાપટા બંધ ન થાય તો ખેડૂતો વાવેતર કરી શકે તેમ નથી. એટલે હવે આવતીકાલથી ઝાપટા છે એ બંધ થવાના છે, ખેડૂતો વાવેતર કરી શકશે અને હમણાં નવા કોઈ વરસાદના રાઉન્ડની હાલ શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી છે કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ ધીમે ધીમે આગળ આવશે એટલે ગુજરાતના અમુક જિલ્લાને નવ દસ જુલાઈથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે. જોકે નવ દસ જુલાઈથી વરસાદના રાઉન્ડની શરૂઆત થશે એ સાર્વત્રિક નહીં હોય આવું અમારું ચોક્કસ માનવું છે. હું આપને છેલ્લા બે દિવસથી જણાવું એમ કે દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારને વધારે અસર કરશે, બીજા વિસ્તારમાં એની અસર ઓછી જોવા મળશે. પણ ઓલ ઓવર જોવા જઈએ તો બીજો વરસાદના રાઉન્ડનો સાર્વત્રિક લાભ ક્યારે મળશે એ આપણે આવનારા દિવસમાં લગભગ સોમવારે આપણે નવા પ્રિડિક્શનમાં માહિતી આપશું. પણ બીજી વાત છે કે અત્યારે જે તડકો નીકળવાનો છે, ઝાપટાઓ બંધ થવાના છે, એની પાછળનું મેઇન કારણ છે કે જે આ વાદળછાયું વાતાવરણ હતું, અત્યારે પવનની સ્પીડ છે છેલ્લા ઘણા દિવસથી ઓછી હતી, એમાં હવે સતત વધારો થવા જઈ રહ્યો છે. આવતીકાલથી પવનની સ્પીડ છે એ લગભગ ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આ પવનની સ્પીડ પણ વધવાની છે.
આ હતા હવામાન નિષ્ણાંત paresh goswami. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં ડાંગ હોય, આહવા હોય, dahood હોય, સુરત હોય, નવસારી હોય, bharuch હોય, જે દક્ષિણ ગુજરાતના મુખ્યત્વે જિલ્લાઓ આવેલા છે તે જિલ્લાઓમાં હજી પણ વરસાદી માહોલ રહેવાનો છે. મધ્યમથી હળવા વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરી છે અને ફરી એક સિસ્ટમ છે તે સક્રિય રહી છે ને તે આગામી સમયમાં રવિવાર પછી તે ફરી એકવાર ગુજરાતભરમાં એક્ટિવ થશે અને ફરી એકવાર વરસાદી માહોલ છે તે સમગ્ર ગુજરાતભરમાં જોવા મળશે. પરંતુ આ બે દિવસની આગાહીને લઈને તેમણે જે વાત કરી છે તેમાં મોટા ભાગે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ નહિવત જોવા મળશે તે પ્રકારની વાત હાલ કહેવામાં આવી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.